નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચના સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં આજે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. ભરૂચના સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં આજે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે પશ્ચિમ રેલવેના સિનિયર અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વડોદરા રેલવે ડિવિઝનના ડીઆરએમ રાજુ ફડકે, સિનિયર ડીસીએમ નરેન્દ્રકુમાર સહિતના રેલવે અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠક દરમિયાન ભરૂચ, અંકલેશ્વર, પાલેજ, કરજણ સહિતના સ્ટેશનો પર ચાલી રહેલા વિકાસ કાર્યો, ભરૂચમાં વંદે ભારત અને સૂર્યનગરી ટ્રેનને સ્ટોપેજ આપવા અંગે ચર્ચા થઈ હતી.
આજે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આપણા રેલવેના ડીઆરએમ સાહેબ અને બાકીના ઉચ્ચ કક્ષાના અધિકારીઓની સાથે સંસદ સભ્ય માન્ય મનસુખભાઈ વસાવા સાહેબની ઉપસ્થિતિમાં ભરૂચ અને ભરૂચ જિલ્લાના રેલવે સાથે સંબંધિત પ્રશ્નોની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે. ખૂબ સકારાત્મક ચર્ચા રહી છે. ભરૂચમાં વંદે ભારતના સ્ટોપેજ માટે થઈને ભરૂચ વચ્ચેથી પસાર થતા કસક ગરનાળાને આગામી દિવસોમાં કેવી રીતે નવો ઓપ આપી શકાય કે કેમ, ટેકનિકલ બધા એક્સપર્ટોની હાજરીમાં, વિશેષ કરીને થોડા મહિનાઓ પહેલાં દેશના પ્રધાનમંત્રીએ ચોત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે ભરૂચ રેલવે સ્ટેશનના બ્યુટિફિકેશન માટેનું કામનો પ્રારંભ કર્યો હતો. અંકલેશ્વરમાં આડત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશનના કામનો પ્રારંભ કર્યો હતો. ભરૂચ ખાતે આજે એ કામોની પણ સમીક્ષા કરવામાં આવી છે માન્ય સંસદ સભ્યશ્રીની ઉપસ્થિતિમાં. ખાસ કરીને જે એફઓબી, એની સાથે એસ્કેલેટર અને લિફ્ટની સુવિધાઓ જે મીડિયામાં અગાઉ ચર્ચામાં હતી, એ થોડા વિલંબથી એટલા માટે થઈ છે કે ભરૂચનો રેલવે બ્રિજ જે સો વર્ષથી પર ઉપર જૂનો હોય એને નવો બનાવવો અથવા તો આને જ વધારે મજબૂતાઈ આપવી, એ માટેની ચર્ચા રેલવેના ટેકનિકલ વિભાગ કરી રહ્યા છે અને એનું
તો સાંસદે ભરૂચ સ્ટેશન પર ચાલી રહેલા એસ્કેલેટર અને પેસેન્જર લિફ્ટના કામ ઝડપથી પૂર્ણ કરવા સૂચના આપી છે. સાથે જ ડભોઈ કરજણ રેલવે લાઇનના બ્રોડગેજ રૂપાંતર બાદ પેસેન્જર ટ્રેન સેવા શરૂ કરવા અને નર્મદા નદી પર હાલના સદી જૂના રેલવે બ્રિજની બાજુમાં નવો બ્રિજ બનાવવાના પ્રોજેક્ટ અંગે પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકમાં વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ યાત્રિકોની સુવિધા અને સ્થાનિક પ્રશ્નોને લઈને રજૂઆતો કરી હતી. સાંસદે રેલવે વિભાગને લોકોના હિતમાં અનુકૂળ નિર્ણયો લઈ કાર્ય કરવાનો નિર્દેશ આપ્યો હતો.
છે ભરૂચ રેલવે સ્ટેશન કે કરજણ પાલેજ રેલવે સ્ટેશન સ્ટોપેજની બધા લોકોની માંગણી છે, પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રજાની સુખાકારી માટે રેલવેમાં તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવી રહ્યા છે, પણ સાથે સાથે.
કે અંકલેશ્વરમાં કોઈ ટ્રેન ઊભી રહેતી હોય તે ભરૂચમાં ના હોય, કોઈ ભરૂચમાં ઊભી રહેતી હોય એ અંકલેશ્વરમાં ના હોય. એ સ્થિતિ આખા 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 આપણા ગુજરાત અને આખા દેશમાં એ સ્થિતિ છે. આજે રેલવે ભૂતકાળમાં જેમ આડેધડ ગમે તે રીતના ક્યાં સ્ટોપેજ માંગે આપી દેવાતા, જ્યારે આ વાત કહું કેટલીક વાત મારા લોકો કેટલાક લોકો નહીં પણ ગમે, પણ જે જે છે કે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવો છે, દેશને એક મજબૂત ભારત બનાવવો છે, દેશને એક આત્મનિર્ભર ભારત બનાવવો છે, એક એક ક્ષેત્ર દેશ વિકાસના માર્ગે આગળ વધે ત્યારે એમાં નફા નુકસાનનું પણ એક એક સેક્ટરની અંદર વિચાર કરવો પડે. તો રેલવે એકદમ ખોટ ના કરે એ એંગલથી પણ વિચારવું પડશે. પ્રજાની સુખાકારી માટે બધી જ પ્રકારની સુવિધા આપવા માટે રેલવે તૈયાર છે, પણ સાથે સાથે રેલવેને રેલને આપણે નફો પણ કરાવવો પડશે. પ્રજાની સુખાકારીની સાથે પ્રજાની અને સુવિધા, અમુક સ્ટોપેજ એના માટે પણ ચિંતિત છે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.